Praise the lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. જાન્યુઆરી એકત્રીસમી તારીખ સંત જોન બોસ્કોનો તહેવાર ઉજવીએ છીએ. ગુજરાતમાં સલેશિયન ફાધર પચાસ વર્ષથી સેવા આપી રહ્યા છે. ડોન બોસ્કો મંડળ માટે, એમના જે જનરલ હોય બધા પુરોહિતો માટે, સિસ્ટર માટે વિશે પ્રાર્થના કરીએ. એમના કાર્ય દ્વારા, વિશ્વાસ દ્વારા, સેવા દ્વારા તેઓ વધુ અને વધુ ઈશ્વરના રાજ્યનો સંદેશ ફેલાવે. શાસ્ત્રપાઠ સાંભળીએ. માર્કનો ગ્રંથ ચોથો અધ્યાય છવ્વીસથી ચોત્રીસમી કલમ સુધી. ઈસુએ કહ્યું, ઈશ્વરનું રાજ્ય તો આવું છે. કોઈ માણસ જમીનમાં બી વાવે છે, પછી તો તે રોજ રોજ રાત્રે ઊંઘે છે અને દિવસે જાગે છે. દરમિયાન બી ઉગી નીકળી મોટું થતું જાય છે. એ શી રીતે બને છે તેની તેને ખબર નથી પડતી. ધરતી પોતાની મેળે જ પાક પકવતી હોય છે. પહેલાં ફણગા, પછી કણસલા અને ત્યાર પછી કણસલામાં ભરેલા દાણા. પણ ફસલ બરાબર પાકે છે ત્યારે તરત જ ખેડૂત દાંતરડું ચલાવે છે, કારણ કાપણીનો સમય આવી પહોંચ્યો છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશમાં બે દૃષ્ટાંત દ્વારા, આપણે તો એક જ વાંચ્યું, બીજા પણ જે રાઈના દાણા જેવું છે કરીને બે દૃષ્ટાંત દ્વારા ઈશ્વરનું રાજ્ય શું છે પ્રભુ ઈસુ સમજાવે છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ આ પૃથ્વી પર ઈશ્વરના રાજ્ય સ્થાપવા માટે એમના જીવન, એમના સંદેશ, એમના કાર્ય દ્વારા ઈશ્વરની રાજ્યના સ્થાપના કરી. એક નાનું ગામ બેથલેહેમમાં શરૂ કરી અને આજે વિશ્વમાં એક મોટું વૃક્ષ બની ગયેલું છે. ઈશ્વરનું રાજ્ય એ ઈશ્વરની ભેટ છે અને ઈશ્વરનું રાજ્ય વિશે પ્રભુ ઈસુ પોતે માથ્થીના ગ્રંથમાં તેરમો અધ્યાયમાં સાત દ્રષ્ટાંત દ્વારા અલગ અલગ રીતે સમજાવે છે. લોકોને હંમેશા દ્રષ્ટાંત દ્વારા સમજાવે છે, પણ પોતાના શિષ્યને એ દ્રષ્ટાંતનો અર્થ પણ સમજાવી ઈશ્વરનું રાજ્ય શું છે એમના મગજમાં ઉતારે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ઈશ્વરનું રાજ્ય એ ઈશ્વરની ભેટ છે. આપણે માથ્થીના ગ્રંથમાં બારમો અધ્યાયમાં અઠ્યાવીસમી કલમ જોઈએ છીએ. પ્રભુ ઈસુ પોતે કહે છે, ઈશ્વરનું રાજ્ય તમારી વચ્ચે આવી પહોંચ્યું છે. અને એવી જ રીતે લુકના ગ્રંથમાં સત્તરમો અધ્યાય બાવીસમી કલમમાં પ્રભુ કહે છે, યુવા ઈશ્વરનું રાજ્ય તમારી વચ્ચે છે.
અને સાથે સાથે આપણે જાણીએ છીએ, માથ્થીના ગ્રંથમાં છઠ્ઠો અધ્યાય દસમી કલમમાં તમારું રાજ્ય આવો એમ કરીને ઈશ્વરના રાજ્યનો આગમન માટે આપણે પ્રાર્થના કરીએ છીએ. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ઈશ્વરનું રાજ્ય આજના શુભ સંદેશ દ્વારા પ્રભુ આપણને સમજાવે છે, એ ધીરે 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 મોટું થઈ જાય છે. માણસને ખબર નહીં, પણ એ ઈશ્વરના અદ્ભુત કાર્ય છે. એ પહેલાં ફણગા, પછી કણસલા અને ત્યાર પછી કણસલામાં ભરેલા ધાણા, એવી રીતે એક અદ્ભુત કાર્ય. એ ખેડૂતને ખબર નહીં, એ રોજ જાય છે, ખેતરમાં જુએ છે, પણ કેવી રીતે છોડ ધીરે ધીરે મોટું થાય છે એ પોતે ખબર નહીં. હા, એણે તો મહેનત કરવાનું છે કે આજુબાજુ બધું તૈયાર કરવાનું છે, ખાતર નાખવાનું, પાણી નાખવાનું છે, પણ પોતે ઉગવાનું છે એ ઈશ્વરના હાથમાં છે. એ જ રીતે ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આપણામાં દરેકમાં જે આત્મા છે એ આત્મા જીવે છે, આત્મા જીવે છે અને વધારે વધારે આધ્યાત્મિક જીવન જીવવા માટે ઈશ્વરના વચન આપણા આત્મા માટે જોઈએ. જ્યારે આપણે ઈશ્વરના વચન સાંભળીએ અને એ પ્રમાણે જીવીએ, ધીરે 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 આધ્યાત્મિક જીવનમાં ઊંડો અર્થ સમજીએ છીએ અને ઈશ્વર સાથેના એક ઊંડો અનુભવ કરીએ છીએ. અને ઈશ્વરના રાજ્ય જ્યારે આપણે ભાનમાં થાય, આપણે હૃદય પલટો કરીએ છીએ. હૃદય પલટો કર્યા વગર ઈશ્વરના રાજ્યમાં કોઈ પ્રવેશ કરી શકે નહીં. હૃદય પલટો ખરેખર એક આનંદની વાત છે. જાકી આપણે જાણીએ છીએ કેવો માણસ હતો, પણ એક વખત પ્રભુ ઈસુને અપનાવે પછી કહે છે, હું બધું જથ્થું કરવા તૈયાર છું, ચાર ગણું આપવા તૈયાર છું. અને પ્રભુ કહે છે, આ માણસ પણ અબ્રાહમના વંશજ છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આપણે પણ જ્યારે ઈશ્વરના રાજ્યમાં આપણે ઈશ્વરનો પ્રેમનો અનુભવ કર્યા હોય, ઈશ્વરની દયાનો અનુભવ કર્યા હોય, ઈશ્વરની ક્ષમાનો અનુભવ કર્યા હોય, આપણા જીવન દ્વારા જેવી રીતે આ પ્રેષિતોના ચિત્ર ચરિત્રોમાં છવ્વીસમો અધ્યાય વીસમી કલમમાં કહેવામાં આવે છે, તમે હૃદય પલટો કર્યો છે એ તમારા કાર્યમાં બતાવો એમ કરીને ઈશ્વર વચન બોલે છે. એટલે આપણે પણ આપણા જીવન દ્વારા, હૃદય પલટો દ્વારા આપણે ઈશ્વરના રાજ્યના સંતાનો છીએ અને ધીરે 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 મોટું થતું જાય છે અને એ ઈશ્વરના અદ્ભુત કાર્ય છે એમ કરીને આ ઊંડો અર્થ સમજીએ. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશ મનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે પ્રભુ ઈસુને ઓળખવામાં મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાના દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ ઈશ્વરે તમને પસંદ કર્યા છે. તમારે ઈશ્વરના રાજ્ય અને ઈશ્વરના જે વચન આપણે મળ્યું છે એ આપણે પણ બીજાને પણ પહોંચાડવાનું છે. Thank you. God bless you all. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારા ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય.